એક પણ વખત હાથમાં શસ્ત્ર ગ્રહણ નથી કર્યું વ્રજમાં. માર્યા ઘણા ને, અને પ્રેમમાં શસ્ત્ર ના આવે. અને પરમાત્માએ હાથમાં વેણું રાખી, બંસી રાખી, અને બંસી પ્રેમનું પ્રતીક છે, એટલે એટલે બંસી રાખી. ભાગવતમાં કોઈ એવો ઉલ્લેખ નથી કે પરમા આ બધા રાક્ષસોને એમાં એક પણ વખત પરમાત્માએ હાથમાં શસ્ત્ર ધારણ કર્યું હોય. પ્રગટ્યા ભગવાન શંખ ચક્ર ગદા પદ્મને ધારણ કરીને, પણ એ પછી વ્રજમાં દેખાણા નથી. ન તો શંખે દેખાણો, ન ચક્રે દેખાણો, ન ગદા, કાંઈ નહીં. જ્યારે ઈચ્છા થઈ ત્યારે મુરલી પર. અને વ્રજના પર, વ્રજની ભૂમિ ઉપર એટલો પ્રેમ છે, વ્રજવાસીઓ પર એટલો પ્રેમ છે પ્રભુનો કે એને એક બીજી પ્રતિજ્ઞા હતી, એને એને પગમાં પાદુકા નથી પહેરી. જ્યાં સુધી પરમાત્મા વ્રજમાં રહ્યા ત્યાં સુધી પાદુકા નહીં. શું કામ? એટલા માટે કે વ્રજની ભૂમિને પરમાત્મા પોતાના ચરણનો લાભ આપવા માંગે છે. જો કઈ ચપ્પલ કે પાદુકા પહેરે તો વચ્ચે આવી જાય ને, એટલે પરમાત્માના ચરણનો સ્પર્શ વ્રજની ભૂમિને ન થાય, અને એટલા માટે પ્રભુએ પાદુકા ન પહેરી. આમ તો આમ તો પરમાત્માની ચાર પ્રતિજ્ઞાની ચર્ચા છે. મહાપુરુષ ભગવાન વ્રજમાં ચાર પ્રતિજ્ઞા રાખીને બેઠા છે. પરમાત્માની પહેલી પ્રતિજ્ઞા હાથમાં હથિયાર નહીં લેવું, એ એક પ્રેમ. પછી પગમાં પાદુકા ન પહેરવી જ્યાં સુધી અહીંયા લીલા કરું ત્યાં સુધી. વ્રજની ભૂમિને લાભ આપવો, ચરણનો લાભ આપવો છે. ત્રીજી પ્રતિજ્ઞા, શિવેલા વસ્ત્રો નથી પહેરવા. અને પરમાત્માએ એક અગિયાર વર્ષને એકાવન દિવસ સુધી શિવેલા વસ્ત્ર ન પહેરે. અને એ પ્રતિજ્ઞા વસુદેવને દેવકી માટે છે. આપણે ત્યાં બાળક જન્મે એના પહેલા માં એના માટે એનું વસ્ત્ર તૈયાર કરે, જબલું બનાવે બુથીનું. જન્મ પહેલા બાળક માટે જબલું તૈયાર થાય, વસ્ત્ર તૈયાર થાય, એ લાભ દેવકીને મળ્યો નથી, અને એટલા માટે વસ્ત્ર. અને ચોથી પ્રતિજ્ઞા, વ્રજમાં જ્યાં સુધી પરમાત્મા રહ્યા ત્યાં સુધી પરમાત્માએ મસ્તકના વાળ નથી ઉતરાવ્યા.
કારણ કે પહેલી વખત જે વાળ ઉતરાવાની ક્રિયા એ માતા પિતા કરે. આ લાભ દેવકી અને વસુદેવને મળ્યો નથી, એટલા માટે કૃષ્ણએ વાળ નથી ઉતર્યા. પ્રેમાવતાર છે. પરમાત્માએ જે કાંઈ ઉપદ્રવ કર્યો ને વ્રજમાં, જે કાંઈ આમ ચોરી બોરી એ લોકો એમ બધું કહે, એ બધો પ્રેમ છે. ભાગવતમાં એના પાંચ શ્લોકમાં ચર્ચા છે. ભાગવતમાં એ એ બધી જે કાંઈ પરમાત્માએ ઉપદ્રવ કર્યો એ માત્ર પાંચ શ્લોક છે. પણ એ મહાપુરુષોને એટલા બધા ગમે, એ લીલા એવી બધી ગમે કે એનો વિસ્તાર બહુ બધો. કૃષ્ણ પરમાત્મા ચોરી કરવા જાય એ કોને ન ગમે? હા, અને એ લીલાનો વિસ્તાર, આ જો કોઈ મહાન પુરુષ જ્યારે નાનું કામ કરે ત્યારે એની ચર્ચા જગતમાં હોય. મૂળ વાત આ છે. કાર્ય સામાન્ય હોય પણ કરનાર જો મોટો હોય તો એ સામાન્ય કાર્ય પણ મહાન બની જાય છે. હું તમને એક દાખલો આપું. ભારતના રાષ્ટ્રપતિ, જે રાષ્ટ્રની સર્વોચ્ચ સત્તા છે, એ આમ જાહેરાત કરે કે આવતીકાલે હું ચંપલ પહેર્યા વગર મંદિરે દર્શન કરવા જવાનો છું. કે ભારતની સર્વોચ્ચ સત્તા આવતીકાલે વગર ચંપલે મંદિરે દર્શન કરવા જશે, અને જ્યારે એ દર્શન કરવા અડધો કિલોમીટર ચાલવાનું હોય અને જ્યારે નીકળે ત્યારે એના પગના, એના ચરણના ફોટા આખા જગતના અખબારમાં છપાય. કોઈ મહત્વની ક્રિયા હતી? ઝૂંપડામાં રહેનાર બિચારો પેઢીઓમાં ચંપલ જોતો નથી, આખો દી ખુલ્લા પગે જ ફેરા કરે છે, એની કોઈ નોંધ નથી લેતું. અને અહીંયા માત્ર અડધો કિલોમીટર વગર ચંપલે ચાલ્યા તો જગતભર જગતભરમાં એની નોંધ લેવાની. એ ક્રિયા મહત્વની નથી, એ વ્યક્તિ મહત્વની છે.